ડભોઈના સરકારી દવાખાને આવતા દુઃખી અને તકલીફવાળા દર્દીઓ માટે કસરત વિભાગનો વોર્ડ જર્જરિત હોવાથી દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે આ વોર્ડનું રિપેરિંગ કામ જલ્દી કરાવવામાં આવે તેવી દર્દીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. ડભોઈ સરકારી દવાખાના ખાતે આવેલા કસરત વિભાગના વોર્ડમાં દુઃખી અને તકલીફવાળા લોકો કસરત કરવા આવતા હોય છે, ત્યારે આ ઓર રૂમ જર્જરિત હાલતમાં હોય ગતરોજ એક દર્દીએ કસરત કરતા હતા તે દરમિયાન છત પરના સિમેન્ટના મોટા પોપડા પડતા રૂમમાં દર્દીની નાસભાગ મચી જવા પામી હોવાનું જાણવા મળ્યું છે. છેલ્લા ઘણા વર્ષથી ડભોઈ સરકારી દવાખાના ખાતે કસરત વિભાગ ચાલુ કરવામાં આવ્યો છે, જે તદ્દન વિનામૂલ્યે ડોક્ટર નિરાલીબેન દ્વારા કરવામાં આવે છે. કસરત વિભાગમાં જરૂરિયાત સાધનોનો અભાવ તો પહેલેથી જ છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ કસરત વિભાગના વોર્ડમાં રૂમ જર્જરિત હાલતમાં હોય ત્યારે ગતરોજ એકાએક છતના પોપડા ઉખડીને પડવા માંડતા એક સમયે તો દર્દીઓમાં નાસભાગ મચી જવા પામી હતી. તો દર્દીઓને પણ બીક લાગે છે, જો કોઈ મોટી હોનારત થાય તો તંત્ર જાગશે, ત્યારે વહેલી તકે કસરત વિભાગના રૂમને રિપેરિંગ કરવામાં આવે તેવી દર્દીઓ દ્વારા માંગ ઉઠવા પામી છે.